આમ જતો રડવાનું બોલ.
માને રમતા નથી આવડતું એટલે
બે આ બે કામ નાખે કા?
આવડે મારે કાચું કીધું, મારે રમતા આવડે.
નાડો બાબાનો નાડો.
ખોટું બહુ કોણ આવે ખબર છે?
જરાય ન આવડે.
હા હા,
આ એ બહુ ખોટું હાલે હો.
ખોટું ને રમતા આવડે.
રાધીને રમતા કેવું આવડે?
હા, એની એને કોઈ ન આવે.
હાલી સન લઈ.
બાજુ પછી જોઈ લે કેમ કોણ હાલે, પછી એને ખબર પડી જાય આવડે બે ત્રણ બાઈક પડી ખોટામાં હલાય
હા હા, નો લાય
ગોના મારા લાઈવ બતાવજો તો યુટ્યુબમાં.
ન હલાય. પછી એમ કે શું છે ખોટો હોય ને પછી ખોલે ને.
કા જાવ રમતા આવ્યો.
હે
બાઈક પછી ભેગા કરી લે આજે પણ
હા
પસાવાળી રમતા કે મારે ખોટું હલવું તો મને ખબર હોય કે હલાય કે ન હલાય, આપણે
જસવા કે જસવા કે
રમવામાં જ મારો બાપો હો.
હા હા,
હે,
આપણને ખબર હોય.
આવડો આ તો આની પાસે પૈસા ન હોય, બાકી આની પાસે પૈસા 5-10 હજાર રૂપિયા હોય ને તો એ બધાને બેઠા દે.
આપણે બે માંથી એક નો છે. હા હા,
તું બોલ.
જીતે તો કાંઈ નહીં, પછી જીતે
કના અડી થઈ જાય. બબી બોલે તો લઈ જાવ.
હું
પૈસા
બબી ને તું બોલે
ક્યાં હું હતો
ગામમાં વાત
નાય ના આવ્યું તો હું નહીં લઈ જાઓ.
લઈ લે
લ્યો,
લઈ લે.
ત્યાં ઘડીકમાં વૈયા જાય બાપા.
ગામમાં તો તમે
એટલે જીત્યા હતા ઘણા હો.
હવે જીતે પાછા વૈયા જાય.
આવ્યા તો ક્યાં 1000 રૂપિયા એમને એમ દારૂ પીધું
પણ ગામમાં તો કોક કહે 10,000 રીતે કેમ માની લેવા? હે, કોણ હરામ તો એક પૈસું દીધું આ
કાલીને પૈસા દઈ આવ્યા તો
તો કાલે દારૂ એમને એમ બાકી કોઈને આપે નહીં.
છોકરાને કોઈ નહીં.
હા, પૂછ નહીં ખોટું તો
હું કોઈ દી કોઈને પૈસા ન આપું,
એમ તો છે ને 200 રૂપિયા.
કોઈ દી કોઈને ન પૈસા આપું.
હા, તો કહી દે.
ખોટી નો
કાલે ને માન્ય જીતે તો કોઈને આપું ભાઈ, હાસુ બોલ્યું.
એ માલા, હવે શાંતિથી બેઠીને વાત કરીએ આપણે. કાકો દીકરો કાલી કોઈ બે બે કોથળી આપે.
હા,
હે હે, આમ જો ખાલી વટે આમ જ કે
કે હું લેવ ન આપે? પણ હું કાલ જીત્યો એટલે એને હું હતા દઈ આવ્યો તો હું લેવ ન આપે ભાઈ?
જમા કરાવી.
હા, તમને
હાસુ બોલ, મારી યાર ખોટું બોલતો.
તારો દીકરો હોય, આ છોકરા, આ છોકરી નામ,
ખાલી આમ જ કરે હો, નકર કાલી ગમે ને બે કોથળી આમ જો બાબા એમ કરવા
આ સતાડી હાલો નહીં.
આ છોકરી નામ બરાબર જો કોઈને દીધો
મળે. પછી જો આને 200 દીધા હતા, પછી મારી બાઈને કંઈક 300-400 રૂપિયા દીધા હતા, પછી વનીને 200 દીધા હતા, કાંક બધાને દીધા હતા.
ભેગા તને મોકલું જોતો આવે લાઈવ. તારા મોકલી જો હવે યુટ્યુબમાં લાઈવ કરી ચાલુ.
પેલું છે.
હા
ફેરે તો હા, એટલે ચાલુ છે.
જોશે.
હા.
અરે ડીજે માથે ચડીને લાઈવ ચાલુ કરવી.
લે.
લાઈક દઈ દે, લાઈક કર.
લાઈક આપડી હોય જ, પણ આમાં લાઈક નું ઓપ્શન નથી આવતું.
આવે આવે.
હા.
એ તો કોઈ પણ નહીં, એ તો કોઈ શક નહીં. ભલે.
કેમ લાઈવ જવું કે મામે?
ક્યાં?
હા, હું લાઈવ ચાલુ જ રાખું.
અવાજ આવે જોતો.
ચાલો.
હતો હતો મને.
રાધે કૃષ્ણ ગોવિંદ હરે બોલો. રાધે કૃષ્ણ ગોવિંદ હરે બોલો. લાઈવ ખરી કે નહીં હવે? યુટ્યુબ લાઈવ વંતુબેન આવ્યા છે. હશે વના ઓલામ જો લાઈવ બતાવે મારી.
નથી બતાવતો.
શું કરે તું?
કરતો છે.
છે કે?
કરતો છે કે? હાલો કરું ફોન.
ચાલ લેવી કોણ? ચાલ લેવી કોણ?
ના જઈને લાઈવ થાય કેમ લાગે?
હમ.
અહીંયા બેન કરતી.